નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું વિવિધ દેશોની સંસદ. તો દેશની જે સંસદ હોય બધા દેશમાં અલગ અલગ નામે ઓળખાય છે અને પરીક્ષામાં પણ વારંવાર પૂછાય છે કે આ દેશની સંસદનું નામ જણાવો અથવા તો પેલા દેશની સંસદનું નામ જણાવો. તો આવા પ્રશ્નો છે વારંવાર પૂછાતા હોય છે. તો આજના વિડીયોમાં આપણે જે પ્રખ્યાત દેશો છે કે જેનું પૂછાય છે તેવા બધા દેશોની સંસદના નામ વિશે જાણીશું. પ્રથમ છે ભારત. તો ભારતમાં આપણે સંસદને સંસદ જ કહીએ છીએ. રશિયાની સંસદનું નામ છે ડ્યુમા. બે થી ત્રણ વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. રશિયાની સંસદનું નામ જણાવો, ડ્યુમા. ત્યારબાદ સ્પેનની સંસદનું નામ છે કાર્ટેસ કોર્ટેસ છે. બ્રિટનની સંસદનું નામ છે પાર્લામેન્ટ. જર્મનીની સંસદનું નામ છે બુન્સગેટ. શું નામ છે? બુન્સગેટ. મંગોલિયાની જે સંસદ છે તેનું નામ છે ખુરલ. ઈરાનની સંસદ મજલિસ, આ પણ પૂછાયેલું છે. તાઇવાનની સંસદનું નામ છે યુઆન. ઇઝરાયેલની સંસદ છે નેસેટ. ઇઝરાયેલની સંસદ વિશે પણ પૂછાયેલું છે. જાપાનની સંસદનું નામ છે ડાયટ, આ પણ પૂછાયેલું છે. માલદીવની સંસદનું નામ છે પીપલ્સ મજલિસ. સ્વીડનની સંસદનું નામ છે રિક્સડેગ. નોર્વેની સંસદનું નામ છે સ્ટોટિંગ. ભૂટાનની સંસદનું નામ સ્તોંગડુ, આ પણ પૂછાયેલું છે, સોંગડુ. ત્યારબાદ પોલેન્ડની સંસદ છે તેનું નામ છે સોજીમ. આગળ જોઈએ આપણે બીજી, પાકિસ્તાનની સંસદનું નામ છે નેશનલ એસેમ્બલી. નેપાળની સંસદ છે રાષ્ટ્રીય પંચાયત. મિશ્ર એટલે કે ઇજિપ્તની સંસદનું નામ છે પીપલ્સ એસેમ્બલી. ચીનની સંસદ નેશનલ પીપલ્સ કોંગ્રેસ. ફ્રાન્સની સંસદ છે તે નેશનલ નેશનલ એસેમ્બલી તરીકે ઓળખાય છે. બાંગ્લાદેશની સંસદનું નામ છે જાતીય સંસદ. આયર્લેન્ડની સંસદ છે ઓરેચટસ. અફઘાનિસ્તાનની સંસદનું નામ છે સુરા. શું નામ છે? સુરા. આ પણ પૂછાયેલું છે. સ્વિટ્ઝરલેન્ડની સંસદનું નામ ફેડરલ એસેમ્બલી છે. તુર્કીની સંસદનું નામ ગ્રાન્ડ નેશનલ ફેડરલ એસેમ્બલી છે. ઓસ્ટ્રેલિયાની સંસદનું નામ છે પાર્લામેન્ટ. ત્યારબાદ યુએસએની સંસદનું નામ કોંગ્રેસ છે. ડેનમાર્કની સંસદનું નામ ફોલ્કેટિંગ છે અને કેનેડાની સંસદનું નામ પણ પાર્લામેન્ટ છે. તો આ ખૂબ જ અગત્યની સંસદોના નામ કે જે પરીક્ષામાં પૂછાયેલા છે અને આવનાર પરીક્ષામાં પણ તમને આમાંથી પ્રશ્નો જોવા મળશે. તો વિડીયો વ્યવસ્થિત જો યાદ રાખી લેવું. જો અઘરા નામ લખતા હોય, યાદ ન રહેતું હોય તો એક વખત લખી લેવું અથવા તો વારંવાર વિડીયો જોવાથી પણ તમને યાદ રહી જશે.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. પ્લસ આ ચેનલ ઉપર વિડીયો છે તે ઘણા બધા મૂકેલા છે. જો તમારે જોવા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જે બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા તો પ્લેલિસ્ટમાં જે અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયોઝ પણ તમે જોઈ શકો છો. તે સિવાય ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જશો તો તમને નવી નવી જોબની અપડેટ અને ડેઇલી મોસ્ટ આઈએમપી પીડીએફ મળતી રહેશે. આશા રાખું છું આપને વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.